એક ઓબીસીના વ્યક્તિનો ફોન આવ્યો, હું એની જાતિ નહીં બતાવું એટલા માટે. તેમણે એમ કહ્યું કે પાટીદારનો જે વિડીયો તમે બનાવ્યો એમાં અમારા સુરાપુરાનું નામ કેમ લીધું? એટલે મેં એને સમજાવ્યો કે ભાઈ, સુરાપુરાને તમે માનો છો, બરોબર છે. એ સુરાપુરાએ કેટલા અધિકારીઓ બનાવ્યા, કેટલા આઈએએસ પાસ કરાવ્યા? તો મને એવું કહ્યું કે ભલે અમે પાસ ન થઈએ પણ અમારા સુરાપુરાનું નામ નહીં લેવાનું. મેં એને એમ કહ્યું કે આનંદીબેન પટેલની સરકાર હતી, હાર્દિક પટેલે પાટીદાર આંદોલન શરૂ કર્યું ત્યારે પાટીદારોને આખા ગુજરાતમાંથી ઘરમાંથી ખેંચી ખેંચીને પોલીસે બહુ માર્યા હતા, ખોજવાડી દીધા હતા. આનંદીબેન મુખ્યમંત્રી હતા, પોલીસ તેના અંડરમાં હોવા છતાં પાટીદારોને બહુ માર્યા. ત્યારે પાટીદાર સમાજે મિટિંગ કરેલી, એમાં એના ધર્મગુરુએ એમ કહેલું, સ્વામિનારાયણ સંપ્રદાયના સંતોએ એવું કહેલું કે મકવાણા સાહેબ, પરમાર સાહેબ, રાઠોડ સાહેબ, એને આપણે સાહેબ કહેવા પડે. એટલે સમાજ સમજી ગયો અને પાટીદાર સમાજે અધિકારીઓ પેદા કર્યા. એસસી, એસટી, ઓબીસીના લોકો મંજીરા વગાડવાનું શરૂ કર્યું. મંજીરા વગાડે જો કલ્યાણ થતું હોય તો પાટીદારો કેમ નથી વગાડતા? અપરકાસ્ટના લોકો માતાજી ભુવાઓને ધૂણાવાનું કેમ નથી કરતા? માતાજીના માંડવા કેમ નથી કરતા? ક્યાં વાણિયા બ્રાહ્મણે માતાજીનો માંડવો કર્યો? ક્યાં પાટીદારે કર્યો? એસસી, એસટી, ઓબીસી હાલી નીકળ્યા છે. હું એમ કહેતો નથી કે તમે માતાજીને ન માનો, ભગવાનને ન માનો, તમારા સુરાપુરાને ન માનો. અરે માનો, પણ થોડાક બહાર તો રહ્યો તો અમે તમને ખેંચી શકીએ અને યોગ્ય દિશાએ લઈ જઈ શકીએ. હાવ ઘરી જશો તો અમારે તમને ખેંચવા કેવી રીતે? સમાજનો ઉદ્ધાર શિક્ષણ સિવાય છે જ નહીં. ધાર્મિક વ્યક્તિ આંધળો હોય અને કૂવામાં જ પડે. એટલે જો શિક્ષણ તરફ નહીં વળ્યા તો સમજી લ્યો કે આનંદીબેન મુખ્યમંત્રી હતા, પોલીસ એના હાથમાં હતી, છતાં એ પોલીસે જ પાટીદાર સમાજને ખૂબ માર્યા છે. ત્યારે પાટીદાર સમાજ સમજી ગયો ને એણે અધિકારીઓ પેદા કર્યા. તમારી પાસે તો સરકારે નથી, તમારો કોઈ મુખ્યમંત્રી નથી, તમારો કોઈ મંત્રી છે તો એ મંત્રીનું ફદિયું સરકારમાં હાલતું નથી. તમારા નેતાઓ એમએલએ જે છે એ પગલૂછણિયા જેવા છે. સરકાર ગમે ત્યારે એને કાઢી મૂકે એ બીકના માર્યા સરકારમાં છે. તો તમારો બચાવ કોણ કરશે? માતાજી, ભગવાન, કોઈ માતાજી પિતાજી તમને બચાવવા નહીં આવે. શિક્ષણથી તમે બચી શકશો, શિક્ષણથી અધિકારીઓ પેદા કરી શકશો, શિક્ષણથી તમારા હક અધિકાર મેળવી શકશો. કોઈ માતાજી પિતાજી નહીં આવે, પોલીસ ફોજવાડી દેશે જ્યારે મોકો મળ્યો ત્યારે. એટલે કહું છું, કોઈ હુરાપુરા આઈએએસ બનાવી શકતા નથી. બાબા સાહેબે એવું કહેલું કે શિક્ષણ એક શેરડીનું દૂધ છે, જો પીએગા વો દહાડેગા. એટલે દહાડવા માટે, હક અધિકાર મેળવવા માટે શિક્ષિત બનવું જરૂરી છે.
જાત્રાએ પછી જાજો, પેલા છોકરાઓને ભણાવો, નહીં તો કંઈ માંગવા જાશો ને તો પોલીસ ખોજવાડી દેશે.